આગેવાની ઉપર આજ ગુજરાતમાં નીકળીશું બહાર અને શિક્ષણ, શિક્ષણ ને શિક્ષણ, શિક્ષણ સિવાય કોઈ બીજી વાત નહીં હોય. આ દીકરીઓ જેમ હેતલબેન બેઠા છે એમ 50-50 દીકરીઓ કદાચ ગુજરાતના સ્ટેજ ઉપર ચડશે ને ત્યારે અમારા નવઘણજી, અમારા વિનયસિંહ, મારા ખાસ મિત્ર સુનસણના, જેમને મને આ આગેવાની લઈને આગળ નીકળ્યા, અમે એમને હું અભિનંદન આપું છું. અને મેં એમનું વિઝન કહ્યું કે આ મારું વિઝન છે. મારું વિઝન એક શિક્ષણ, એક સદારામ બાપાના ત્રણ જ સૂત્રો હતા. લવિંગજી, સદારામ બાપા કહેતા, વ્યસન મુક્તિ, વ્યસનોથી દૂર રહો, શિક્ષણ લાવો સમાજમાં. ત્રીજું એ હતું કે તમારા ખીચામાં જેટલું હોય એટલું જ કરો, વધારાનું કરશો નહીં. આ સમાજના દેખાડા, સમાજના કુરિવાજો, સમાજના વ્યસનો, તમે આ સમાજનું સ્નેહ મિલન હોય નાગરભા, અને તમે નક્કી કરો, કોઈ વાળા નહીં, કોઈ વઢી.